સુરત દિવાળી વેકેશન દરમિયાન ખાનગી બસોના ભાડા વધારી દેવાતા હોવાની લેખિત ફરિયાદ ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત સરકાર સુરત જિલ્લા કલેક્ટર અને પોલીસ કમિશનરને લક્ઝરી બસોમાં ઉઘાડી લૂંટ રોકવા બસ ભાડા નિર્ધારિત કરવા માંગ કરી છે સુરત ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે ખાનગી ટ્રાવેલ્સ સંચાલકનો વિરોધ નથી પરંતુ દિવાળી વેકેશનમાં મધ્યવર્ગને પરવડે તેવા ભાડા નિર્ધારિત કરવા ખૂબ જ જરૂરી છે લાંબા સમયથી એરા ઉદ્યોગમંદીનો સામનો કરી રહ્યો હોવાથી સૌથી દયનીય હાલત રત્ન કલાકારોની થઈ છે દિવાળીના સમયે રત્ન કલાકારો મોટી સંખ્યામાં ખાનગી બસોમાં પોતાના વતન જાય છે ત્યારે દિવાળી વેકેશન દરમિયાન ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો દ્વારા ભાડામાં ઘણો ઘણો વધારો દેખરી દેવાય છે ઘણી બસોમાં મુસાફરોને બકરાની જેમ બેસાડવામાં આવે છે અને ટ્રાફિકના નિયમોનો પણ ખુલ્લામ ભંગ કરવામાં આવે છે ત્યારે આરટીઓના નિયમોનું પણ પાલન કરવામાં આવે તે ખૂબ જરૂરી છે તેમણે વધુમાં કહ્યું હતું કે રત્નકલાકારો આર્થિક તકલીફનો સામનો કરી રહ્યા છે ત્યારે વધુમાં વધુ એસટી બસનો ઉપયોગ કરવો જોઈએ બીજી બાજુ ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો પણ સહયોગ આપે અને બસ ભાડા ગરીબ મધ્યમ વર્ગના લોકોને પરવડે તેવા રાખવામાં આવે એવી માંગણી છે મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ આજે દિવાળી વેકેશન દરમિયાન જે લાખો રત્ન કલાકારો વેકેશન ગાળવા પોતાના પરિવાર સાથે માદરે વતન જતા હોય છે ત્યારે પ્રાઇવેટ બસ સંચાલકો દ્વારા જે બમણું ભાડું લઈ અને ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે અને જે ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવે છે એક સોફાની અંદર બે જણાની કેપેસિટી હોય તો ચાર પાંચ પાંચ જણા બેસાડી અને મુસાફરી કરવામાં આવે છે છે જીવનું જોખમ પણ તો આ બાબતે અમે ભાણા બંધારણ કરવા અને ટ્રાફિકોના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરે છે એની ઉપર કાર્ય થશે કાર્યવાહી કરવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત શહેર કલેક્ટરને એક આવેદન પત્ર આપવામાં આવેલ છે આ બાબતે અમે રજૂઆત કરેલ છે કે એક જાહેરનામું બહાર પાડવામાં આવે કે આનાથી વધારે કોઈ ભાડું લઈ ન શકે અને બંને પક્ષને પોસાય એવું ભાડું નિર્ધારિત કરવામાં આવે જેથી કરી બે વર્ષની અંદર જે મંદિરનો માહોલ છે મંદિરના માહોલથી જે રત્ન કલાકારો પીસાઈ રહ્યા છે ઉપરથી આ ટેરિફના કારણે જે ઇન્ડસ્ટ્રીની અંદર ઇફેક્ટ છે તો જે કલાકારોને માંદરે વતન જવું છે એને બમણું ભાડું ચૂકવવા ચૂકવવું ન પડે એ બાબતે તંત્રને ધ્યાન રાખવું જોઈએ અને સલામતી પૂર્વક પોતાના માદરે વતન જઈ શકે એ માટે ટ્રાફિકોના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે પણ ધ્યાન રાખવું જોઈએ આ બાબતે અમે કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબ રજૂઆત કરવા આજે આવેલા છે